શ્રદ્ધા પાછળ પડ્યા છે એટલો વિચાર તો ભગવાનને મા બાપની પાછળ રાખે ને તો સાહેબ ખાતરી આલું, તમારું ઘર વૈકુંઠ બની જાય. હું ગેરંટી આલું, બોલો, વૈકુંઠ બની જાય. એટલો લોકો વેમ પાછળ ચોટ્યા છે. હા, અરે મારો બાપ સારું કરે ખરેખર. અને અમુક બહેનો તો એક જ વાત, સોરો રડે તોય વેમ, ડોબો ઓછું દૂધ કાઢવા દે તોય વેમ, એમ ઘરવાળો મોડો આવે તોય વેમ, એમ ઘરવાળો ઓછો ટાઈટ કરે અમને બગાડનો છે કે તારો બાપ બગાડે. ખબર નજર વડે કે કંઈક કર્યું તો તારી નજર ઓછી છે તા ખરેખર એમ ખરેખર તમને કહું, બલાડીઓ બે વાળામાં રડે તોય વેમ, કૂતરો બાયના હોય રડે તોય વેમ, અને કોક કોક કોકને દવાખાને જ્યાં તાવ ના ઉતરે તોય આવે, બા શું કાકાને બગાડ નો જ બગાડ છે કે નો ભાઈ નહીં ફેર પડતો, બા ડોક્ટરો થાકી ગયા કે લે, પણ તને કેમ કેમ ખબર પડી એમ? તને ખબર પડી તો તું હારો કર દે ને. ખરેખર એક ડોક્ટરે ફેર ના પડે એટલે આ જ વાત નહીં ફેર પડે, બતાડવું પડશે, પણ તું જ જોઈ લે ને. ખોલો ભરમના તાલા રે એ ગુરુ, મારા મન મંદિર અજવાળા, મારા ભીતર કમળ અજવાળા, ગુરુ ખોલો ભરમના તાલાજી. મેં તો ગુરુ સિંહ જોઈએ સાહેબ, કોઈની માની મજાલ નહીં તમને હલાવે કોઈ. આ તો ગોળ જેવા ગુરુ, ચીબરી જેવા ચેલા, લાલા લોલ ને ખપે ટોલ. અમુક મહારાજો તો બસ માદરીઓ જ મંત્ર છે, આ જ ધંધો. મેં જોયું છે બાયનામ નારિયેળો બોધે, મેં કહ્યું ઘરે બોધો ઘરે હારો. આ ભણેલા ગણેલા લોકો, આના વકીલ થયેલા લોકો, માસ્તરો બનેલા લોકો લેમ્બો અને મરચો ગાડીએ લબડાવે, ગાડીએ. મેં કહ્યું ઘરે લબડાવો, ઘરે હારો. અગરબત્તી દુકાનો વાળા તો ખાસ ટેવાઈ ગયા, શનિવારે ઉતારવાનું નવું પાછું ચડાવી દેવાનું, અગરબત્તી તો જ કરે તીખું થઈ ગયું, તીખું થઈ ગયું. અરે અરે મરચાં તો અગરબત્તી હોતી છે. લેમ્બો મરચો લબડાવો છો. લેમ્બે મરચાં પૂછ્યું તું શું કરવા આવ્યો હતા? કે મને હોય ઠેલી ગાલી આરી પાર. કોલચો કે તું શું કરે હતા? કે તમને હાચવા મને મેલ્યો. કે મારો બાપ સારું કરે. એના કરતા લોબી દૂધી લબડાવો, ખબર પડે બધા ડણો ડણો, અને મોટું કોરું લબડાવો. મારો બાપ જીવે તમારું ખોટું ધતિંગ લઈને મંડ્યા છો. 90% ઓની પાછળ સમાજ પડ્યો છે આપણો. હા, હજુ હું આવતો જતો જોઉં, તમે તો કદાચ ગોમડો ના છો, વડોદરા જેવી સિટીમાં લોકો રાતે 12 વાગે કિલો પેડા, બે નાળિયેરો, દાળ ભાત શાક પૂરી, બે પાંચ જાતની મીઠાઈ અને બધું ચોકડી પર મેલી પોણીનું કુડારું કરે. અમે તો લાઇટમાં આવીને ઊભા રહીએ. મેં કહું સારું, આપણા માટે લોકોની ચિંતા હતી, અમે તો ઘણી વખત ખાઈ ગયા.
અમે એમ કહીએ કે રોજ મેલી દેજો. અમે ડો જેવા થયા ભૂખ્યા, પ્રોગ્રામ પતાવીને આવ્યા હોય 1:30 વાગે, એટલે અમે ખૂબ કહીએ કે ભગવાન તારું સારું કરે, તું રોજ મેલી દેજો, કારણ કે અમારું તો થાય. કિલો પેંડા, 2-3 નારિયેળો, મીઠાઈ બધી. મેં કહું આ સારું, આખા ઘરને વારે પાછો તો મેલી જાય ચોકડી પર, પાછું મેલીને પાછું વળીને જોવાનું નહીં એવું મારો બા. તમને કોઈ માતા નડે એવું કઈ બને ખરું? માતા કોઈ નડે ખરી? તમને કીધું કોને એમાં? એ કહેવા વાળાને એવું પૂછજો. આ બકરો વાળા નહીં કહેતા અમારી માતાને બોકડો જોઈ છે, તારે તને ચઢાવવાનો છે. તો લુકેશ, કોઈ માતા મરઘો બકરો ખાતી નથી ને ખાય એ માતા નોય, 100% ધતિંગ છે. તમારી માતા માગે તો વિક્રમ બાપુને એક દાડો બોલાવજો, હું હાલ દઉં. આ મહીસાગરે મારા સોરા રમેને સડ્યા છે બોકડા લઈને જવા, તો પાડો લઈને જો ને કોક દાડે. માતા પ્રગટ થઈ બકરા મકડા બે જ ખાય. તમે રોજ લાડવા જ ભાવે, તમે રોજ લાડવા ભાવે એમ માતા રોજ બકરો એકલો જ ખાય. કોઈ દાડો એવું ના કે આજે પાડો આવવા દો, કાલે ભૂંડ આવવા દો, કાલે ડોબું આવવા દો, કાલે આખલો આવવા દો. માગે કે ના માગે? એ મારવા વાળાને કહેજો, લોકોને ધતિંગ કરીને સમજાવો છો. પાછો ધૂળી ધૂળીને બોલે મારે ચૌદેશ બાકી આવું પડે એમ નહીં ને આપણે. હું પાછો એટલે મારે આપણે મારું બાપ સારું કરે. મને એ સમજાતું નહીં ખરેખર. આમ ધૂળીને બોલે પાછો ચૌદેશ બાકી છે, હું નહીં છોડું, પણ ના છોડે તારો બાપ કે છોડવા. એ કહે છે સાચું, પણ તમે હોભળનારા મૂર્ખા છો. એ સાચું કહે છે પણ તમે હોભળનારા મૂર્ખા છો. એ શું કહે છે ખબર? ધતિંગ ધતિંગ, આ બધું ધતિંગ છે, કશું છે નહીં. કોઈ માતા મરઘો બકરો માગતી નથી ને સાહેબ, માં કુદાળ બકરાને ખાય ખરી? બકરો તેનું વાહન છે, ખબર પડે? મેલડી માતા બેઠી સોના પર, સોના પર બેઠી, બોલો બોલો તો ખરા યાર, બકરા ઉપર, બરાબર ને? એટલે હા ના તો બોલો બાપા યાર, બકરા ઉપર, બરાબર ને? બહુચર માતા મરઘા ઉપર, બરાબર ને? ખોડિયાર માતા તમે બોલો ને બાપા, આવડે તો ખૂબ જ બૂમો પાડે બાપા, મોઢવો ઊંચો થાય મારો બા, એટલી કિલકારીઓ કરે.
ખરેખર એ અમુક અમુક જણો બોલે છે ને, એક દાડે મેં હોંભરેલું, હું તો મારે નહોતું કહેવું પણ કહી દઉં ખરેખર. હવે કોઈક શેતમ જઈને શેડું ઉઘેડ્યું એટલામાં એટલું ગંદુ બોલે, મારો બાપ તમારું સત્તા ના જજો, તમારી પાલસી દદડે. મેં કહું તારી દદડવાની છે, કોઈની દદડે નહીં. હવે શેતમ રહીને જ્યાં બગડી શું છું તોય પાલસી દદડે એમ કરી ભોળે. મેં કહું હેડંબા આવી છે કઈથી? અને કોકને પગલે તમારા ખેતરમાં વધારે પાકે એવું શું ખબર પડે? હે, આ ભૂંડો આવ્યો તો પગલો ભોંડો ને જો, હવે તો ભોંડવા જો. હા, અમુક નહીં વાતો કરતો, અમારા દાદા પાછા થયા કે હા, અમારે મારા હોય પાછો થયો, મને તો આશીર્વાદ હમણાંમાં આવ્યો તે કહેતેલો બેહાડજો નહીતર હું નહીં છોડું કે લે દાદુ ઊભો જ થઈ રહ્યો, હરજી જો તોય હરગાયો તે હરજોય ના. મને તો કે બેહાડવા કીધું કે આખી રાત, એટલે પેલી કે એટલે પેલા એમ ગબુ મોનું જ પડે એમ ઘરવાળાને, ઘરવાળાનું નામ ગબુ, ગબુ કે હારું તા, અને જગાન મમ્મી કે એટલે ગબુન મોનવું પડે, સારું થાય કે એટલે એનો વકીલ આવો પાછો દોનાવાળો, એવો કહે દે કે આટલું સાધન લાવો, કહી થાય કે લેમડે બેહાડો શેતમ, તો ક્ષેત્રો તો હાચવે, એટલે હા હું બેહાડો ક્ષેત્રો, આમાં તો શેતમ જાય તો લેબડે પહેલનો પજે લાગે. બા સોરો જોજો, ડોપો જોજો, અમારે પપ્પા મોડો લજી ને હાલોલથી આવી રહ્યા હોવે બા, અમે તો કારા માથાના મોનીતા, બીજા શું સુનો સોપડેલા છે. ફરી પાછો કે વાતો કરે, હું ભેગો થાય ને કોકની જોડે સંબંધીતા એમના હગોન પાછો કઈ બતાડે, મારા હાહુન લીધે અમારે તો બહુ શાંતિ હોય, અમારે છે તમે કોઈથી શેંગ ના તોડાય હોવે બા, અમારે હાહુ છે આશીર્વાદ છે તમ ફરે હોવે કે અમારે હાહુ થયો ને તારનો, પણ તારા હાહુ કે ભૂંડો ખોબે આવ્યો, તારી હાહુ ભૂંડો ના ના હારો મગડો એકલો જ ખાવા રહી. અંધશ્રદ્ધામાંથી તમને છોડાવે કોણ? કોઈ સિંહ સમર્થ ગુરુ મળે તો આમાંથી બચાવે, બાકી રામ રામ કરો. આમાંથી તમને મને કોઈ છોડાવે એમ નથી, લખી લો, બિલકુલ ખોટું છે બધું. આ મરી ગયું હોય તે મેં હોભર્યું છે, મેં તમે તો બધા મોહનમ જતા રહો મુસવાળા, આ લોકો ઝોંપે બે વરાવા જાય તો મોહનમ કોઈ મરી જાય ને એટલે ઝોંપેથી આ લોકો બેસી જાય કંપની, તમે બધા મોહનમ જતા રહો. પછી ઝોંપે બેસીને વાતો કરે હોય રેલી બા તાક શું અમારે વેવોન કે તેલો વેવાઈને ખાઈ ગયો બા, થઈને જઈને સડી બે ખાઈ ગયો કે ભાઈ માં ખરેખર ખાઈ ગયો કે સડી બે તું જોતે લીધા છોડવાય ના. હા કે ના? તમે ઉભરેલું છે પણ તમારું ચાલે એમ નહીં ઘર મેં કશું. હા ખરેખર તો મારે એમ કહેવાનું કે આવડું તમે ઓપરેશન કરાવો તો કેટલું કેટલું પેટ કાપો, કેટલી બેનને બેફોન કરે પછી ઓપરેશન થાય, બરાબર કે ખોટી વાત? હા કે ના? તો આવડું મોટું કાળજું કાઢ્યું તો કે કાપેલું તો છે ને, કાઢ્યું છે પા તા કે ફૂંક મારે, તે ફૂંક મારે તો લગી પેલો એ તમારી પાસે ગોઠવજો ને કઈ ફૂંક મારે તો લગીને પેલો બેહી રે, ફૂંક મારીને કાઢે તો લગીને.
પાછો વાતો એ કરે આવે તો હે નોમે ના બર્યું ગુદરતા કે તો ખાઈ ગયેલું, જે પેટમાં ભરેલું ના બરે કે તો તું જોવા ગયેલી તો બરેલા હતા એટલે ના બર્યા એમ કે. ખોટું ધતિંગ ઊભું કરો છો, કશું છે નહીં, કોઈની માની તાકાત નહીં કે તમને કોઈ કોને કીધું તમને ખાઈ જાય એમ. એક તો ધરતી પર બતાવો કોઈ ડાકેન કે કોઈ શીખેલો, કોણે તમને કીધું? કોઈ ડોશી છે તમે એકલી બપોરની વખત 8 વાર. બા.